હેલો ફ્રેન્ડ્સ, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો સવાર સવારમાં મને કામ કરી લીધું છે એટલે એ બધું ફ્રી થઈ ગયા, ટ્યુશન પણ કરાવી લીધું અને થોડા ખંજેરા પણ થઈ ગયા, પેટ પૂજા થઈ ગઈ. અને અત્યારે જવાનું છે પપ્પાના ઘરે, કેમ કે આજે મારા દાદાનું છે શ્રાદ્ધ. તો મને ને ફઈને બેને જમવાનું કીધું છે. અને સાથે સાથે અહીંયા થોડાક મેં દૂધ કેળાને એવું ખાઈ લીધું છે. અને જો ધવલ માટે આ દૂધ કેળા કાઢીને જવાનું છે. કેવલભાઈને સ્કૂલે ગયા છે, ક્લાસીસે જવાનું એટલે એ આવવાના નથી, તો એની માટે બધું મટીરિયલ તૈયાર કરી રાખ્યું છે કે બધી વસ્તુ કે મેગી બનાવી લઈ આવીને. તો એના માટે બધી જો તૈયારી ફૂલ કરી રાખી છે કે જેથી આવીને એને કંઈ ગોતવું ન પડે. જો કે છોકરાઓને કંઈ મળે નહીં એટલે તૈયારી કરવી પડે. અને અહીંયા લખીને રાખ્યું છે કે દૂધ કેળા ખાઈ લેવાના, 12 વાગે મેગી બનાવવી. એમ કે એ મળે નહીં અને આપણે કોલ કરીએ તો હોય ના હોય ઘરે, એટલા માટે આવી બધી તૈયારીઓ કરીને જવું પડે. છોકરાઓ તો છોકરાઓમાં એકલા હોય ને ઘરે ત્યારે આ બધું કરવું પડતું હોય છે. તો ચાલો ભાઈ, હવે આપણે જવાનું છે. અને મમ્મીને આજે જો કે બહાર જવાનું હતું, એને એને કાકાનું શ્રાદ્ધ હતું તો ત્યાં જવાનું જમવા, એટલે એ ધવલ એને મૂકવા ગયા છે અને હવે પાછા મને મૂકવા આવશે. તો ચાલો ફટાફટ આપણે જઈએ એટલે ધવલને આમાં દેખાઈએ. જો પપ્પાના ઘરે આવી ગયા છીએ અને આપણે ફૂલ તૈયારી જમવાની થઈ ગઈ છે, થોડી ઘણી રસોઈ થઈ ગઈ છે. તો અહીંયા ફઈ ને બા ને બધા બેસી ગયા છે. જો આ દર્દી છે આજે દર્દી. આ
નથી થા મારે કાંઈ દર્દી નથી ખાવું.
તો હું થયું? કા બેહી ગયા ખાટલે?
અહીંયા હું પિયર આવી છું.
તો હું પીએ રહી, હું બેહી જવાલા.
નાની છું અત્યારે, હું નથી તાવ તારે કરવાનું.
વાહ વાહ, એ તો મારા ઉપર નાખી દીધું, જોયું? જો બા ભાઈ કોકની યાર ફોનમાં વાતું કરે છે. આ જો ભજીયાનો પ્રોગ્રામ થાય છે અને ભાભીશ્રી ભજીયા બનાવે છે. કેમ છે?
બસ મજા. જો હાલો ભજીયા ખાવા.
હાલો ભજીયા ખાવા બધા બોલાવે છે. અને અહીંયા મમ્મીશ્રી શું કરો છો તમે?
તમે જો વસ્તુ બધી આપી છે બધાય.
હા, તારે એની આજે રસોઈની રજા છે, બધા બનાવે છે અને એ વસ્તુ આપ્યા કરે. અને અમે અહીંયા ભજીયા બનાવીએ. જો ભાભી ભજીયા બનાવે છે, મેં શાક બનાવ્યું અને પૂરી નથી બનાવી, રોટલી બનાવી મેન ભાભીએ. અને દૂધ પાક છે, દૂધ પાકને એવું બધું હમણાં તમને બતાવું. અને અહીંયા તૈયારી ફૂલ થાય છે, ચટણી બનાવી અને ચા, અને બધાય ચાલો જમવા માટે. હજી થયું નથી એટલે થઈ જાય પછી આવજો બધાય. પપ્પા જો દાદાને પોતાનું થાળ ધરે છે દાદાને.
જો બધાય જમવા બેસી ગયા છે, પપ્પા, ધવલ અને અહીંયા બાને બેહાડ્યા છે અને હું ને મમ્મી આપણે પીરસીએ છીએ. અને અહીંયા જો ભાભી ને ફઈ ફઈ હાથ અડાડવા ગયા છે.
ના, મેં નથી અડાડ્યું. હું મારા હાટુ ચટણી બનાવું.
આ હા, કઈ લીંબુવાળી એ અમને આપજો, એકલા એકલા ન ખાતા. લીંબુ ને હિંગ.
અંકિતા ન્યા ઝબલું.
જો હવે આપણો વારો જમવાનો આવી ગયો છે અને અહીંયા બધા જમવા બેસી ગયા છે અને ભજીયા ખાવાના જ હોય ને મમ્મી આપી દે. એટલે હવે મેં કીધું આપે પછી ખાવ એમ. એવું નહોતું ભાઈ, હાથે જ લઈ લેવાના હોય, પણ ભૂલી ગઈ હતી. એટલે હવે ભજીયા લઈ લીધા છે. તો ચાલો બધા જમવા માટે છે. દૂધપાક છે, શાક, રોટલી, ભજીયા, ચટણી અને ફરફર ખાવા માટે. તો અહીંયા માસી છે ને નવરાત્રિનું ઘણી બધી વેચે છે બધી વસ્તુ. નથ છે, બંગડી છે, બ્રેસલેટ છે, પછી નવા નવા સેટ છે અને કડા છે, નવીન નવીન વસ્તુ છે અને ઉત્તમનગર વેચે. જો ભાઈ કે સેટની ડિઝાઇન ને બુટ્ટી તો જો ભાઈ મોટી મોટી છે.
ભાઈ, ખાલી બોક્સ મેલી.
અને અહીંયા જો માસી કડાને એવું વેચે છે, બહુ મસ્ત. મેં પણ અહીંયા ખરીદી કરી લીધી છે અને વેરાના કાંઠે અહીંયા આપણે કાવ્યા ફ્લેટની નીચે અહીંયા વેચે છે. તો તમારે બધાને આવવું હોય ને તો જલ્દી આવી જજો, કેમ કે સ્ટોક બધી જો ફૂલ આવી ગયો છે ને હજી બધી આવવાની તૈયારીમાં જ છે અને સરસ સરસ બધી વસ્તુ છે. જો પડાપડી થવા લાગી છે તો તમે રહી ન જાતા. તો અહીંયા માસી છે ને મસ્ત મજાના બધી જ્વેલરી વેચે છે નવરાત્રિની, તો જરૂર આવજો. અને અમે તો ખરીદી કરી લીધી છે, તો તમે જરૂર આવજો. જો અત્યારે નીકળી ગયા છીએ movie જોવા માટે. એટલી ઉતાવળ કરી છે ને movie જોવા માટેની, કેમ કે ફટાફટ મેગી બનાવીને ખાધી કે 7 વાગ્યાનો શો છે, 6:15 અત્યારે થઈ ગયા છે, 6:15 નહીં 6:20 થઈ ગઈ છે અને અમે લોકો અત્યારે નીકળી ગયા છે movie જોવા માટે. તો હું ને ધવલ બંને જ છીએ આજે. તો ઘણા દિવસ પછી અમે બે જઈએ છીએ movie જોવા માટે. તો ચાલો, અને કયું movie જોવાનું છે ને એ અત્યારે તમે બધા મને કમેન્ટ કરો કે મેં કયું આજે movie જોયું હોય. જો પિક્ચર જોવા તમે લોકો આવી ગયા છીએ, પણ અહીંયા જો બધા ક્લાસીસ વાળાને કોઈક લઈને આવ્યું છે. હવે કયા ક્લાસીસ હોય તો આઈડિયા નથી. ઓહો, હા હા, બરાબર બરાબર. જો આ લઈ જાય છે ને એ, તો આ રીતે આખું અલગ જ એ લોકોનું સેક્શન પાડેલું છે. movie જોવા માટે આવ્યા છે. કયું movie હતું ધવલ?
કયું?
કંઈક હતું આગળ.
movie નહોતું, એ તો ઓલાની એડવર્ટાઈઝ હતી નરેન્દ્ર મોદી.
હા, કંઈક, હા, કંઈક મોદીની એડવર્ટાઈઝ હતી એવું ખબર નહીં, આ હું હોય આઈડિયા નથી.
એ મને ખ્યાલથી આ હોવું જોઈએ.
કંઈક યોગીવાળું movie છે ને એ આ લોકો લગભગ જોવા આવ્યા હોય એવું આવે છે, કેમ કે હમણાં જે બોર્ડ લઈ ગયા ને એ નરેન્દ્ર મોદીનું કંઈક બોર્ડ હતું એડવર્ટાઈઝ માટેનું, એટલે કંઈ એવું કંઈક હોઈ શકે. હવે આપણે તો આઈડિયા લગાવીએ જે હોય બીજું તો હું. અને જો અમે બંને આવીને બેસી ગયા છીએ અને હવે આપણે કયું movie જોવાનું છે?
Demon Slayer.
Demon Slayer જવાનું છે. અને આના માટે, આ movie જોવા માટે મેં કેટલી મહેનત કરી છે. રાતે ઉજાગરો કરીને આગળની સિરીઝો જોઈ અને છેલ્લે એક સિરીઝ, એક સિઝન રહી જતી હતી ને તો એનો એક લાસ્ટ એપિસોડ જોયો અને પછી હું અહીંયા આવી છું movie જોવા માટે. એટલે અમે 8-10 દિવસ લેટ થઈ ગયા છે, નકર અમારે પહેલાં જ શોમાં જોવું હતું. તો કંઈ વાંધો નહીં, ચલો હવે સિરીઝ જોવાઈ ગઈ છે એટલે movie જોવાની મજા આવશે. નવરાત્રિની તૈયારીઓ ફૂલ ચાલુ છે જોરશોરથી. જો આ સોસાયટીનું ડેકોરેશન બાકી જબરદસ્ત છે. અને એ પહેલાં તો ડેકોરેશન બતાવો ને, પહેલાં તો મારી ગાડી ભાગવા જ મળે, એટલે બહુ ખાસ ડેકોરેશન તમને દેખાતું નથી. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ લેવાનો છે અને અત્યારે એન્ડ શું કામે લઉં છું, કેમ કે અત્યારે બપોર પછીનો ટાઈમ છે રવિવારે અને જવાનું છે અમારે બહાર. એટલે તમે બધાએ સરસ કમેન્ટ કરી હતી એક બે કે તમે રાજકોટ જવાના, અંકિતા દીદીને ઘરે જવાના. તો રાજકોટ તો જવાના છે, પણ અંકિતા દીદીને ઘરે નથી જવાનું, એક પ્રસંગ છે એટલા માટે જવાના. સવાર જશું ને સાંજે પાછા રિટર્ન થઈ જવાના, એ રીતનો કંઈક પ્લાન છે. જે પ્લાન હશે તમને બ્લોગની અંદર જોવા મળશે. અને અત્યારે બ્લોગનો એન્ડ લેવાનો છે અને પાછો નવો બ્લોગની શરૂઆત કરવાની છે. સાથે સાથે હું તમને એક પ્રશ્ન પૂછી લઉં તમને કે જો તમારા લોકોને હેરફોલ થતા હોય ને તો એના માટે બેસ્ટ સોલ્યુશન ઘરે જ થઈ ગયું છે. મારે અતિશય હેરફોલ થતા હતા, એ અત્યારે અટકી ગયું છે. અને એ તમારે જો એની ટ્રીપ જોતી હોય ને, એને કંઈક આપણે કહીએ ને, એનું મેં એક પેસ્ટ બનાવી છે, તો એ તમારે જોતી હોય, તમારે જાણવું હોય તો મને કમેન્ટ કરો. તો નેક્સ્ટ ટાઈમ તો નહીં પણ એક બે વિડીયો પછી, કેમ કે હું અત્યારે બહાર જાઉં છું તો હમણાં તમને ન બતાવી શકું. આવીને જ્યારે હું માં હેર વોશ કરીશ એટલે એ માસ્ક બનાવીશ, એટલે એ પેસ્ટ બનાવીશ, એટલે હું તમારી સાથે શેર કરીશ. એટલે તમને પણ જો એ 3 વખત ખાલી તમારે 2 થી 3 વખત તમે એ યુઝ કરશો ને ત્યાં તમને અસર દેખાઈ જશે. તો ચલો ભાઈ, ફટાફટ કમેન્ટ કરી દો. સાથે સાથે અહીંયા વિડીયોનો એન્ડ લઈ લઈએ અને થોડા ઘણા હજી કપડાને એવું ફાઇનલ પેકિંગ બાકી છે એ કરી દઈએ. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરતા જાઓ, શેર કરતા જાઓ, કમેન્ટ કરતા જાઓ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, tata, take care.